અમે તો ગુંદાનું અથાણું બનાવતા હતા ને તે એવું વાવાઝોડું આવ્યું ને કે બધું ઉડાડી નાખી એવું.
હા, સ્વાગત કરવું છે ભાઈ. આજે સાંજે વ્લોગ શરૂ કર્યો છે તો થોડુંક સ્પેશિયલ હશે તો જ આપણે સાંજે વ્લોગ શરૂ કર્યો. સ્પેશિયલમાં બહુ ખાસ તો નથી, પણ આજે આપણે વ્લોગ બનાવ્યો હતો કે મારા આથણાની તૈયારી થઈ રહી છે ગુંદાના, એવી રીતે. તો અત્યારે જો મારા મમ્મી ગુંદાના આથણા બનાવે છે. વાહ ભાઈ વાહ, શું કેવું તારું?
કાંઈ નહીં, મસ્ત મજાનો બોળો બનાવી નાખ્યો છે. બધાને જય માતાજી. સાંજે આજ તો અને આમાં પછી ભરવાના છે એટલે હું બેઠી છું થોડીક ભરાવું
વાહ વાહ,
થઈ જાય એટલે.
ઠરી જાય પછી ને
પછી એમાં જો મરચું નાખવાનું છે,
મરચું નાખવાનું.
ઊનું છે ને એટલે
આ ગુંદા ભરવાના કે એમનામ હોય?
આમ કરીને આમ કરીને આમ ભરવાનું.
મરચું જેમાં ફેરવવાનું છે.
આમાં મરચું ભેળવવાનું,
હજી મરચું નાખવાનું ભૂનો છે.
ઊનો છે એમ ને, પછી તેલ નાખવાનું,
ના ના, પછી આમાં બાદ થાય આથણા ભરી દેવાના અને પછી માથે તેલ નાખવાનું.
પછી માથે તેલ નાખવાનું.
એવું છે. વાહ વાહ, થોડુંક આગું રાખો ને, જીવડા પડશે.
પડે
ઢાંકી દ્યો, ઢાંકી દ્યો, જીવાત પડશે,
તો ઠરે નહીં ને પંખો શરૂ કરી.
એવું છે. હાલો મિત્રો, પંખાનો બહુ ડેકારો થતો હતો એટલે પંખો બંધ કરી દીધો વિડીયો શરૂ કરવા માટે. પણ હવે પંખો શરૂ કરી દઈએ એટલે આવડાનું કામ કમ્પ્લીટ થઈ જાય. બાકી સવારે આથણા હું તમને બતાવીશ ને સવારનું કામકાજ સવારે બતાવીશ. તો અત્યારે બને છે, અત્યારે જાજુ બતાવતો નથી કેમ કે રિઝલ્ટ બહુ સારું નથી આવતું, એટલે સવારે મળી. હાલો સવારે વહેલા. હાલો મિત્રો, આમ તો 3-4 દિવસ પછી ફરી પાછા આના વ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. તો પહેલા હર હર મહાદેવ. આપણે તેથી ગુંદાનું થોડું જાજુ સાંજે બતાવ્યું હતું, ત્યાર પછી વ્લોગ શૂટિંગ કર્યું જ ન હતો, કેમ કે હું ત્યાર પછી વ્યૂ ગયો હતો બાર ગામ અને થોડું જાજુ કુવાનું કામ હતું ને બાર ગામ વ્યૂ ગયો તો ત્યાં કાંઈ વ્લોગ શૂટિંગ નહોતું કર્યું. અને આજે પાછું વ્લોગ શૂટિંગ કર્યું છે. તો તમને પણ થોડુંક કેવું કેવું થતું હોય મન કે તમે વિડીયો રોજ નથી લાવતા એટલા માટે. પણ આ શું બનાવે છે?
કઢી.
કઢી કઢી કઢી. હવે
બધાને જય માતાજી ના વ્લોગમાં. તેથી તો સાંજે વાવાઝોડું આવી ગયું હતું.
હા, કોને કોને વાવાઝોડું આવ્યું હતું, કોને કોને કયો પવન આવ્યો હતો એ પછી કહેજો. વરસાદના પણ સાટા કર્યા હતા ભાઈ.
અમે તો ગુંદાનું અથાણું બનાવતા હતા ને તે એવું વાવાઝોડું આવ્યું ને કે બધું ઉડાડી નાખી એવું.
હા હા, બધી ઉડાડી નાખી એવું વાવાઝોડું આવ્યું હતું. તો મિત્રો
બધું તો ન ઉડાડી નાખે, ખાલી આ બારું હોય ઈ ગોદડા ને એવું ત્યારે સાંજ પડી ગઈ હતી ને એટલે.
હા,
ને બધું ઉડા નાખે તો કોક કોમેન્ટ કરીને કે મકાન ને એવું ક્યાં ઉડાડી નાખી. તો આપણે એટલે કહી દેવાય ને કે બધું ઉડાડે એવું નતું, માપે માપે હતું થોડું થોડું.
પવન તો સારો હતો પણ કે બધું જ ન ઉડે, બધા તારી જેવા બુદ્ધિ ન વાપરે ને.
કેવા મારે જેવા કોક અમુક અમુક વાપરતા હોય તો.
હા, તો મિત્રો જો આવું છે, કઢી બનાવે, કઢી.
હાલો બધાય કઢી ખાવા.
કઢી ખાવા. વાહ વાહ, તો કન્ટિન્યુ કરો છો બા.
હવે ગા દોવા જાઉં છું.
હા, કા દોવાનું ટાણું થઈ જશે, ગાવું બે ગાવું દોઈ લઈએ. તું શું કરેશ?
રોટલા તગડવા ગઈ થોડી.
રોજડા કેમ, રોજડા કેમ તગડવાના? હું
કઈ તો
તમે કિરણબેન શું કરો છો?
વાસી દઉં, વાસી દઉં.
હે વાહિદુ? કિરણબેન વાહિદા કરે છે અને હું ને મારા મમ્મી હવે ઢોર દોહું. આજે બાર ગામથી અત્યારે આવ્યો જ છું અને જો અને એક કઢી બનાવે છે અને અમારા ઢોર ઊભા છે. કિરણબેન કે હું પાવડો લઉં ને પછી મને વાંસદામ લીજે કે હું વાહિંદુ કરું છું. તો કિરણબેન થોડુંક વાહિંદુ કરી નાખે અને દીદી જોવે છે.
વાહિંદુ ન કહેવાય, વાસીદું કહેવાય.
એ એક જ થયું બધું. કા કા પિંગાલાલ વાહિંદાલાલ
એ કે છે વાસીદું તે.
છે. હાલ મારે રે એ કાંઈ નહીં, ટાટા. હાલ હું મારા મમ્મી બી ગાયું જોઈ લઈએ ફટાફટી. હાલો ગા ફેરવું પછી મળવું આગળ. હાલો હેલો દોસ્તો, થઈ ગયા છે 7 વાગ્યાનો સમય. સાવ એકદમ થોડુંક વાતાવરણ સાવ શાંત થઈ ગયું છે, પવન થોડો જાજો છે. અત્યારે મેં કીધું થોડુંક વ્લોગમાં થોડુંક શરૂ કરી લઉં. તો બાકી 2-3 દિવસ બહાર ગામ ગયો હતો ને એટલે વ્લોગ નહોતા આવતા. હવે રેગ્યુલર વ્લોગ આવશે અને થોડાક મોટા પણ આવશે. અને હવે થોડો જાજો ફ્રી થઈ ગયો હોય એવું લાગે છે. અને થોડોક બહાર ગામ જતો રહ્યો હતો, કેમ કે એક નાનો એવો પ્રસંગ હતો, ત્યાંનો કાંઈ પણ વિડીયો આપણે નથી બનાવ્યો. અને બાકી તો કુએ થોડોક સમય વ્યસ્ત થઈ ગયા, પણ બાકી બધું તો ઠીક છે. હમણાં હવે રેગ્યુલર વિડીયો આવશે. બાકી કમેન્ટ કરવાનું ના ભૂલશો, ગમે તેવી કમેન્ટ હશે. અને કાંઈક મારા વિડીયોમાં તમને એવું લાગતું હોય કે આવું વિડીયો છે તો કંઈક સુધારો કરવાની જરૂર છે, એ પણ કમેન્ટ કરવાનું મને કંઈ પણ પ્રમાણનું ખોટું નહીં લાગે. મારું બસ એટલું કહેવું, કેમ કે તમે કમેન્ટ કરશો તો હું સુધારવાનો પ્રયત્ન કરીશ કે આવું મારા વિડીયોમાં ના આવવું જોઈએ, આવું મારા વિડીયોમાં આવવું જોઈએ. તમે એવું કહો એટલે મને થોડોક વિચાર આવે કે હા એ સાચી વાત છે, એ પ્રમાણે કંઈક નવું એમ કાંઈક સુધારો કરવાનો પ્રયત્ન કરીશ. જેમ જેમ આમ સ્ટુડન્ટ હોય પહેલાંમાં આવે ને બારમામાં આવે તો ઘણો બધો ફેર પડી જાય. મારે પણ પહેલાં ધોરણમાંથી બારમા ધોરણમાં આવવું એટલે ઘણો બધો ફેર પડી જાય છે. વિડીયોના મારફતે આ તો એક ઉદાહરણ તરીકે તમને સમજાવ્યા. બાકી તો પ્રયત્ન કરીશ કે રોજ વિડીયો બનાવું. અત્યારે જો અહીં પાછળ આવ્યો છું વિડીયો બનાવવા, એટલે પવન ઓછો આવે. કેમ કે મારે તમને આ એક વાત કેવી શેર કરવી હતી કે કમેન્ટ કરજો અને રેગ્યુલર વિડીયો લાવીશ. ઘણાની કોમેન્ટ હતી, મેં વાંચી, રેગ્યુલર વિડીયો લાવીશ. બાકી તો એવું ને એવું છે. વિડીયો જો તમને સારો જ લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ હવે એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.